પી.પી. સવાણી પરિવારના શામિયાણાથી વીસ અને એકવીસ ડિસેમ્બરે એકસો તેત્રીસ દીકરીઓને સાસરે વળાવાશે, જેમાં મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી દીકરીઓનું કન્યાદાન કરશે. વિવાહ પાંચ ફેરાનાથી શરૂ કરીને આ વર્ષ કોયલડી નામે યોજાઈ રહેલા લગ્ન સમારોહ અનેક રીતે અનોખો હોય છે. પી.પી. સવાણી પરિવારના મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે. પી.પી. સવાણી પરિવાર દ્વારા આજ સુધી લગભગ પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ દીકરીઓનું કરિયાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે. કોયલડી લગ્ન સમારોહની વિગત આપવા યોજાયેલી પત્રકાર પરિષદમાં પી.પી. સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આજ સુધી અમે જ્ઞાતિ, ધર્મ, સમાજના વાડા તોડીને એક જ છત નીચે પાંચ હજાર પાંચસો ઓગણચાલીસ દીકરીઓનું કન્યાદાન કર્યું છે. સ્વસ્થ સમાજ માટે આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ વર્ષે પણ મુસ્લિમ, ખ્રિસ્તી અને દિવ્યાંગ સહિત વિવિધ સાડત્રીસ જ્ઞાતિની ચાર રાજ્ય અને સત્તર જિલ્લાની એકસો તેત્રીસ દીકરીને સાસરે વડાવીશું. મુસ્લિમ, ખ્રિસ્તી, હિન્દુ વિધિ મુજબ લગ્ન તો થાય જ છે, સાથે દલિત આદિવાસીની દીકરી હોય કે બ્રાહ્મણ જૈન પરિવારની દીકરી હોય, અમારા આંગણે બધા એક જ છે. પી.પી. સવાણી પરિવારના આંગણે લગ્ન કરનારી દરેક દીકરીને દર વર્ષે લગ્ન પછી કુલ્લુ મનાલી હનીમૂન માટે મોકલે છે. આ કાર્યમાં ફારૂકભાઈ પટેલનું કેપી ગ્રુપ પણ સહયોગી બન્યું છે. દરેક દીકરી જમાઈ સાથે સમૂહમાં હનીમૂન પર જાય છે અને તેની પાછળ ચોક્કસ વિચાર રહેલો છે. વિભિન્ન ધર્મ અને જ્ઞાતિના દીકરી જમાઈ એક સાથે પ્રવાસ કરે, દસ પંદર દિવસ સાથે ગાળે તો એમને એકબીજાને સમજવાની તક મળે, મિત્રતા અને પરિવારની ભાવના કેળવાય, વિભિન્ન ધર્મ અને જ્ઞાતિ અંગે વિગત મળે અને એના પ્રત્યે સન્માન થાય એ શુભ ભાવનાથી લગ્ન કરનાર નવદંપતીને હનીમૂન ઉપર સાથે જ મોકલવામાં આવે છે. દંપતીની કુંડળી કરતાં પણ જરૂરી છે કે એમના લોહી મળે. થેલેસેમિયા અને સિકલ સેલ ધરાવતા દંપતીના લગ્ન થાય તો એમના સંતાનોને પણ આ રોગ વારસામાં મળવાની શક્યતા રહે છે. આ જોખમ આવનાર સંતાન ઉપર ન રહે અને દંપતીનું જીવન સ્વસ્થ રહે એ માટે લગ્ન કરનાર દરેક દંપતીના થેલેસેમિયા માટે લોહીની તપાસ કરવામાં આવી છે. આ તપાસ પછી જ કરિયાવર આપીને લગ્નની શરૂઆત થઈ હતી.
આ વર્ષે બે હજાર પચીસ પી.પી. સવાણી ગ્રુપ દ્વારા કોયલડી લગ્નોત્સવનું આયોજન છે. એકસો તેત્રીસ દીકરીઓના લગ્ન થનાર છે. એકસો તેત્રીસ દીકરીઓ પૈકી ત્રેવીસ દીકરીઓના લગ્ન ગારિયાધાર તાલુકાના મેકડા ગામે સંપૂર્ણ થયેલા છે. સુરતના આંગણેથી એકસો ને અગિયાર દીકરીઓના લગ્ન થનાર છે, જેમાં મુસ્લિમ, ક્રિશ્ચિયન અને હિન્દુ ધર્મની ઓગણચાલીસ જ્ઞાતિઓના લગ્ન થનાર છે. આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાતના જ નહીં પણ રાજસ્થાનની બે દીકરીઓ, મહારાષ્ટ્રની દીકરીઓ, બે યુપીની દીકરીઓ અને બિહારની દીકરીઓનો પણ સમાવેશ છે.
મુખ્ય મહેમાનમાં આ વર્ષે કોણ રહ્યું?
આ દર વર્ષની જેમ મહેમાનમાં પણ આ વર્ષે રાજશ્રી મહાનુભાવો ઉપસ્થિત થશે, સનદી અધિકારીઓ થશે, ગુજરાત રાજ્ય સિવાયના પણ સનદી અધિકારીઓ આ લગ્નોત્સવમાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર લગ્નની સાથે સાથે ત્રણ બુકનું વિમોચન, બાપુજીની બુક ઉપર બનેલી, બાપુજીની જીવન ઉપર બનેલી બુક આરોહણ, મારી લાઈફ ઉપર લખેલી બુક પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્ર કોયલડીનું વિમોચન. ગુજરાત રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ લઈ ચૂકેલા સોળ જેટલા પદ્મશ્રીઓ પણ આ લગ્નોત્સવની અંદર હાજરી આપવાના છે. આ લગ્નોત્સવની અંદર દીપ પ્રાગટ્ય તરીકે એવા બહેનો કે જે મા કરતા વિશેષ હોય એવી સાસુમાં અને જેમણે પોતાના પતિનું અથવા પોતાના પિતાનું ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપી છે તેવી બહેનોના પણ દીપ પ્રાગટ્ય કરીને તેમનું પણ સન્માન કરવામાં આવશે.